હલો.
હ કાકા.
હા, બોલ.
હ હું ઘેરે નતો અને તમે મારી તારીખ લીધી એવામ અને ડીજે લાવવાના હતી. મારા બાપા ને પૂછ્યું મારા બાપા કે કે ગામ વાળા નઈ લાવવા દે ને તું તાર કાકા ને પૂછ એમ કે એટલે ફોન કર્યો.
તો પણ બેટા, ડીજે તો બંધ છે ને, આપડે મીટિંગ થઈ ગઈ ને.
ત બીજો ત ચાલુ હે ને આમ બીજો ગામ આમ તે.
એ તો સંજેલી બાજુ ચાલુ હોય તો ચાલુ, બાકી આપડા ગામમાં ડુંગરા અને અનેકામાં બંધ છે, બરાબર.
આપડા ગામમાં હું લેવા બંધ કરલું ત્યાં આપડે લાવવા દો કે આમ એક જ વાર લગ્ન કરવાનું હે.
લગ્ન એક વાર કરવાની વાત હાચી છે, પણ ખર્ચા વધી ગયા અને બધું ગાડીના ભાડા વધી ગયા ને એટલે આ દેશની હેજ બધું ઊંચું કરાવીને ડીજે હા બંધ કરાવી છે એમ.
પણ આપડા ગામમાં તે કાર બંધ હેતી હું લેવા એમ કરલું હે એમ કહો.
આપડા ગામમાં બંધ હે તે બંધ નહીં લાવવાનું.
ત્યાં બધા લાવે ને બતાડે બધા પછી સોરા આમ વિતાડે ભાઈબંધ ને બધા કે કે તમે તે પેલા એને એમ બજાર દેવા ડીજેથી લાવતા ને એમ કરી કરીને વિતાડે તરે.
બજેટ જેવા કે હું એ થઈ જાય આપડે કને ઈ એમ ડીજે બંધ એટલે બંધ એમ. મીટિંગ આપડે થઈ ગઈ આપડા ગામમાં.
હા હા.
અને આપડે ગમતો પેલા લાવતા નતા આપડે, એટલે એ ડીજે વાળું બંધ કરો અને તારે લાવવું જોઈએ વગાડવા તો એક મારો ઓળખીતો હે, એનો ઢોલ વગાડે તે ઢોલ ને એના નક્કી કરી નાખો એવું કેતો હોય છે, તારા પપ્પાને પૂછી લેજે.
હા. તે વેગા તે પૈસા તે ગણાશ લે ને.
તે પૈસા લે મફત માં આવે ને, હું હું વગાડતો તો હું એ પૈસા લઉ, મફત માં આવે એમ.
તે ડીજે વાળા આપડે ડીજે વાળા લે એની કરતા વધારે પંદર સોળ હજાર રૂપિયા લે ને એટલા બધા.
ડીજેમાં પછી તમારી જેવા દારૂડિયા બધા કેટલા આવે તમારા તારા ભાઈ બંધ બધા.
ત્યાં ભાઈબંધ આવે તે ખરા કે?
તું માથે લે કે પછી.
ભાઈબંધ આવે તે ખરા કે એમ?
પણ એમને તારા ભાઈબંધ બધા દારૂડિયા હોય તે બધા આવે ને તો પછી ઝઘડો કરે તો માથે લે, પછી ગામની સોરી કઈક સોરી લઈને નાહી જાય તો માથે લે.
આપડે એના સોરા મેલ દેવાના કે ફરતા ફરતા રે કે.
કઈ ફરતા ફરતા મિલતે એ નવરા થોડા હોય બધા.
સોરન મિલ દેવાના ના એક વાર લાવા દો કે મન ડીજે એમ.
બીજે નહીં લાવવા મળે, બરાબર.
હ લેવા એમ કરો ડીજે એક વાર લઈ આવવા દેવાનું પછી બધે વાર થોડા લગ્ન કરવાના બીજન તા જે તે બીજન તાતે નાસવા જાય બધો.
એ તો બીજા ગામમાં જે ચાલતું હોય આ, બાકી આપણા ગામમાં અમારો ચાલે છે, બાકી તને નાત બારો મેલવામાં આવે છે.
તારે ના જ પાડતો મિલ દે હમ.
તે પછી પંચના નિયમમાં નહીં રત પછી શું કરે? પછી પંચ મારે ભેગી કરવી પડે તો આમ કરે છે એમ મર્યાદામાં રહીને વાત કરે એમ તો.
પણ આપડે તે ઘેર નો આમ બીજન તાસથી ચાલવા દેતા કઈ ને ઘેર ન માં ભૂલ થઈ ગઈ એમ કી દેવાનું ચાલે તર હા.
ના રહી પછી મને પંચ ને છોડે ને.
તે
મારા પાંચ ને જવાબ આલવા પડે તો તે એક કઈ છૂટી જાય મારે, પછી તારે જેવા બીજા કે આમ કરો ને તેમ કરો.
ડીજે વગર થી પૈણવાના એમ. હલો.
જે વગર ની પડે લઈને નાહી જાતે દાવો આલ દીધે.
તમે એમ હું કા કરે ડીજે વગર હારો ને દેખાય ને હવે. પેલા આપડે ટીકે વાળા તે લાવે તઈ વાળા બીજા આપડે ટીકે બીજા કુટુંબ વાળા એ લાવે તો હું.
ઈ લાવે પણ આપડા ફળિયામાં બંધ હે એમ. આપડા ફળિયા આપડા પાંચ વાળા કઈ ને એમ કરવાનું બેટા, બરોબર ને તે પછી અવળો થાય, પછી ઘેરે આવવાની મળે.
તમે એવો જ કરો ઈ કરી કરીને.
અને તારે પછી ડીજે લાવવું હોય
મારા મારા ભાઈ બંધ થઈ ગયા માનતા જ લાવવાના લાવ એમ કે.
તો તું ડીજે લાવે, તારા ભાઈબંધ ડીજે લાવે તો પછી બેહું નહીં, પછી ગામનું કઈ બેહે નહીં, પછી તારે તા પછી કેવું નહીં.
મારા ભાઈબંધ માનતા જ તો નહીં લાવે તે હું લઈ આવે એમ કે.
હમ.
મારા ભાઈબંધ માનતા જ તો નહીં લાવી તો હું લઈ આવું એમ કે.
હું તારા ભાઈબંધ જો આપડા ફળિયામાં ડીજે આવ્યું એટલે સમજી લીજે હું બેહું નહીં, બરોબર? થાળી ઉપર હું બેહું નહીં, બરોબર? હું પછી નાહી કે કાળે કાળે.
તમે બીજા તો આવે કે.
બીજા પણ મારી વગર ને આવે ને.
મારે ડીજે લાવવો છે એમ વિચાર હે એમ એટલે કાકા તમે હરકી વાત કરો એમથી કહો.
ડીજે તારે લાવવું હોય ને તો હું નહીં આવું, બરોબર? એ હું તને શોખીન શાક વાત કહી દઉં એમ. એમ પછી મારે પાંચ ભેગી કરીને પછી નિર્ણય લેવો પડે એમ કે તું આ ડીજે લાવવાની કરે છે ને તેમ.
પણ તમને શું થાય એમ બીજા બધા આવે તમારે સુધી આવી જવાનું બેહવાનું એમ. હલો.
હમ.
તમારે તે બેહવાનું કે તમારે સીટે બેહવાનું આમ સીટે રાખી દીજે એમ રોડ પર.
ના પણ ડીજે નહીં એટલે નહીં, બરોબર?
તે પછી ઓલા કઈ નઈ તમને નઈ આવતે હું લાવવાનો છું ડીજે, તે નક્કી જ કરી લીધું હે ડીજે લાવવાનો છું.
તે હું નહીં આવું, બરોબર? તો ડીજે લાવે ને તે
હવે તો તમને નહીં આવત કઈ પૈણ્યા વગર નહીં રહી જવું.
તો પૈણ્યા વગર રહી જશે પાળે તો લબ્બર થી રહી જશે ડીજે લાવે ને તે.
તમે ઓખલા નહીં આવો બધા થોડા નહીં આવે.
ફોન તો દેખશે ને તો લબ્બર થી રહી જશે, પૈણ્યા વગર રહી જશે. જો હું ફાહ મારો સપ નહીં.
અરે
તારા હારી વાળા બધા નંબર મારો.
મારા હારે વાળાને તો ઓળખી તમે ઓળખ્યા વગર.
બધા નંબર હે મારી કને. હું જપ ને તારો ઈ કરો હું જપ. આ તો દારૂ પીવે એમ કરીને ઈ કરું જપ.
ના, એવું નહીં કરતા, ખોટું નહીં બોલતા, પણ ડીજે લાવવાનો હોય એમ.
ના તો કેમ ડીજે લાવું? તું જપ, તારે તારી હગાઈ છે ને, તારી હગાઈ ભલે પાંચ વર્ષ થઈ ગયેલી હે, તારી હગાઈ તોડી નાખો ને તો મારું નામ બદલી નાખ.
ના ના, એવું નહીં કરતા કાકા, તમે તે આ ઘેરના થઈને આવું કરો અવળો અવળો.
એ ઘેર ના થઈને કે ગમે તે, તને હું સીધી વાત કરતો, મને આડી વાત કરે એટલે તું દેખાવું એમ.
તમને ડીજે નડે તે પછી હું એમ જ કહું કે તમે નહીં આવો ચાલે એમ.
મને ડીજે નડે કે આ સોરા બધા બગડી ગયા, બધા લઈ લઈને નાહી જાય. ગીતા કેવા કેવા પુંડા પુંડા વાગી જાનુડી નામ ને તેમને એ બધું સારું લાગે આપણા સમાજમાં? આપણે ભગત માણસ રહ્યા.
અસર લાગે કે
હમ.
આ મને તો બધા અસર લાગે ને.
એ તમને બધા નસલ લાગે, પણ આ બધા ગીતો પુંડા પુંડા આવી ગયા ને ડીજે વાગે તો બધું સોરા બગડી, નાના નાના સોરા બગડી, બધું ભણવાનું ખોટી થાય, પરીક્ષા આવે બધું એમ.
અરે ના ના ના, સુરત બારે રમે તો આપડે એને બધા ના નાના સુરત કે કાતે ડોહાસ ડીજે ના મળે લાવા દેતા ને કે લાવા દે કેટલો સારો એમ કેતા સુરત. તમે સુરત સાંભળીએ કા તમારે સાંભળતે થોડા કે.
એ તો તમને હમણાં એમ લાગે, બાકી આ ડોહા નહીં હોય ને ત્યારે તમને ગમ પડી જવાનો હતો નહીં.
અરે
આ ડોહા ડોહા લીધે તમારું દરેક ચાલી રહેલું, બાકી તો મુની જે ને ત્યારે તમે કેવાક વગાડો હો દેખું.
સોરે એમ જ કે કે ડિયાગા ડોહાસ ની એમ તે ડીજે લાવીને વગાડજે એમ કે તાર.
તે અમુક ગાથે બધા મરી જ ગયા.
એમ કે બધા તે ડોહા ડીજે થી લાવવા દેતા તમે તમે આવું તમે નહીં આવત કઈ ને હો તે ડીજે લાવવાનો છો એ જેમ કરો એમ તમે બીજું તે કઈ ને આવું થી કેવાનું બીજું કઈ.
તો ડીજે લાવે ને તે પાંચ વાળા કોઈ બી હેસ નહીં, બરોબર? પાંચ વાળા દાડા બધા મીટિંગ કરી ડીજે બંધ કરાવી છે ને આપણા ફળિયા પેલા બંધ હતો, તો ડીજે લાવે નહીં એટલે કોઈ બી જે નહીં, બરોબર? તારે તા તારે હગાવાલા તારે જેમ હમાળો એમ હમાળે.
ના, હું તે ડીજે લાવવાનો એ તો તમે નહીં આવો તે કઈ નઈ ચાલે, બીજા આવે પણ ડીજે લાવવાનો ને ચાલે આવું તમે. હું ડીજે વગર પેણ વાજુ ને મારી આબરૂ જાય ત્યાં બધા કેવી વાતે કરે. ડીજે.
તારી આબરૂ ડીજે હારું જતી હોય ને તો પછી ગામમાં તારી આબરૂ જાહે ને પછી તને બાથરૂમમાં નાખવામાં આવે ને ત્યારે તને તારી જાહે ને તારે ગમ પડે એમ. બાકી ડીજે નહીં લાવતો, બરોબર?
હા, તો મને પૂછવા કીધું એટલે કે પૂછ્યું ને કે હું તો ફોન નહીં કરતો ને લઈ આવતો ડીજે.
એવું એટલા બધા તો દાદા પડી ગયો એમ તા કંપનીમાં જઈને કામ કરી કરીને એટલા બધા તો પૈસા વાળા થઈ ગયા હે, પાંચ વાળા નથી સાંભળતો.
હોવ. એક દાડો પૈણવાનો તો લાવવું તો પડે કે કીકમ કરીને પૈણવાનો, આમ તો ઢોલ ઢોલ ને હણાજી ને વગાડે ને બિહીરે ને એવું બધું.
ને તો એટલા બધા પૈસા વાળા થઈ ગયા, ડીજે લાવો, નામ કરો ને તેમ કરો.
પૈસા તો એટલા બધા થી પણ ડીજે તો લાવવું પડે કે.
ડીજે તે પછી તો બાર દાડા મજૂરી જ કરી ખાશે એમ.
તે મજૂરી
ખોટા ખર્ચા કરી ખોટા ખર્ચા થાય એમ કરીને આ ડીજે બંધ કરાવી છે.
મજૂરી કરો તો કઈ નઈ, પણ ડીજે તો લાવવાનો એ તો આવું તમે નહીં આવો તો કઈ નઈ આવું, એ અમારે તમારું કઈ થી મળવાનો, હું ડીજે લાવવાનો. તમારે જેમ કેવું એમ કરો ને જેમ કરવું એમ કરજો. હું તો ડીજે લાવીને મિલ દેતા.
હમ.
આ તે ફોન નહીં કરો, આ તે મેં ફોન કર લીધો એક વાર, આ તે પૂછ લો કદાચ કાકો માની જાય એમ કરીને.
હા, તારો કાકો માને એવું નહીં, ડીજે કઈ લાવવાનું નથી.
એ તે કઈ નઈ, હું લાવીને મિલ દે પછી તમે બાળતા રેજો, પછી વાઘે ને તો તમારે ઘેર ને તમારે ઘેર પણ ફરીને મિલે પાછો ડીજે તે તમારે ઘેર હે ને.
તો તારા જેમ ફેરી બોલો હોય તારા મેલ, બાકી ડીજે આવ્યું ને એટલે હું આવું ને તારા ઘેરે, બરોબર? જિંદગી હું ને તારા તા પાણી પીવા હું ને આવું.
રાતે હુવા હુદો ને દો આઈસ ફેરવીને મેલે ડીજે.